પરિણામ આવ્યું છે, ત્યારે સુરતનું 86.5% પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. એટલું નહીં પરંતુ સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ પણ બાજી મારી છે.
નું પરિણામ જાહેર થયું છે ત્યારે વિદ્યાર્થીઓમાં અનેરોનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે શિક્ષણ ક્ષેત્રે હંમેશા સુરતના વિદ્યાર્થીઓ બાજી મારતા હોય છે. ત્યારે આ વખતે પણ સુરતની અલગ અલગ શાળા, વરાછા વિસ્તારની શાળાની વાત કરવામાં આવે તો સરસ્વતી મોડર્ન સંકુલના વિદ્યાર્થીઓ પણ બાજી મારી છે અને A1 grade પ્રાપ્ત કર્યો છે. તેને લઈને શાળાના સંચાલકો, આ શિક્ષકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. કઈ રીતે પરિણામને જોઈ રહ્યો છો અને કેવો માહોલ છે?
આજે અમે ખૂબ ખૂબ જ ખુશ છે કે અમને A1 પ્રાપ્ત થયો છે. આ બધી અમારા શિક્ષકોની પણ મહેનત છે અને અમે પણ ખૂબ જ તૈયારી કરી છે. છેલ્લા દિવસોમાં તો અમને સવારથી સાંજ સુધી અમને ભણાવતા અને જે અમારી પ્રોબ્લેમ હોય કે અમને આ ક્વેશ્ચન ઉત્પન્ન થાય છે તે બધી અમને સોલ્વ કરતા કે આ કઈ રીતે પ્રોબ્લેમ થઈ અને કઈ રીતે તમારે ક્વેશ્ચનનો આન્સર લખવો અને કઈ રીતે તમારે માર્ક્સ વધુ મળે એની તૈયારી કઈ રીતે કરવી, આ રીતે અમને મદદ.
બિલકુલથી વાત કરવામાં આવે તો શાળાના ટ્રસ્ટી પણ આપણે રાજેન્દ્રભાઈ, શું માનવું છે, જે રીતે પરિણામ જાહેર થયું છે, કેવો માહોલ, કેવી ખુશી?
Gujarat નું પરિણામ ખૂબ જોરદાર આવ્યું, સાથે સાથે અમારી શાળાનું પરિણામ પણ ખૂબ સરસ જ આવ્યું. ખૂબ ઓછા 54 જેટલા વિદ્યાર્થીમાંથી 10 વિદ્યાર્થીઓ A1 અને 15થી 16 વિદ્યાર્થીઓ A2માં આવ્યા. શાળાનું પરિણામ ઓલ ઓવર 98.14% જેટલું આવ્યું. સાથે શાળાના શિક્ષકોએ પણ જોરદાર મહેનત કરી અને વિદ્યાર્થીઓ પણ ખૂબ જ મહેનત, છેલ્લા 2 મહિના સતત પેપર લીધા, એના રાઉન્ડ ટેસ્ટ લીધા, વાલીઓનો સાથ અને સહકાર મળ્યો. શાળાના જે પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થી જાદરજા ગ્રંથ જે 96.83 લાવી અને અમારી શાળાનું ગૌરવ વધાર્યું, એ બદલ શાળા પરિવાર, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધોરણ 12નું પણ અમારી શાળાનું 100% પરિણામ આવ્યું, એટલે ખૂબ જ સુંદર પરિણામ આવવા બદલ શાળા પરિવાર, શિક્ષકોનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે પરિણામ જાહેર થતું હોય, પરંતુ કહી શકાય કે કંઈ ખુશી કંઈ ગમ જેવો પણ માહોલ જોતા હોય છે. નિરાશ થયેલા વિદ્યાર્થીઓને, હતાશ થયેલા વિદ્યાર્થીઓને એક સંદેશો આપતા વકીલ અપીલ કરતા હોય તો કઈ રીતે કરશે?
હતાશ થતા વિદ્યાર્થીઓને એક જ કહેવાનું છે, સતત મહેનત અને શિક્ષકો સાથે બોન્ડિંગ રાખશો, સતત તમને એ મહેનત કરાવશે અને એની ભાવના સારી જ હોય છે અને એના કારણે પરિણામ સારામાં સારું મળતું જ હોય છે. અમારા વિદ્યાર્થી 54 વિદ્યાર્થીમાંથી A1માં 10, A2માં 15 આવ્યા છે, માત્ર એક જ વિદ્યાર્થી ફેલ થયેલ છે. એટલે એ પણ થોડુંક એને તકલીફ હતી માનસિક રીતે, એટલે એના કારણે નબળું પરિણામ આવ્યું. બાકી બધાનું ખૂબ સરસ આવ્યું છે. અને આ શાળા એસવીએસ મોડર્ન સંકુલમાં 19 વર્ષથી હું સંચાલક તરીકે કાર્યરત છું.
એમાં 18 વર્ષથી સતત આ પરિણામ અમે ઊંચું આપતા રહે, એમાં આ વર્ષે ખૂબ સારું આવ્યું છે અને એમને એનો ખુશી છે.
શિક્ષક તરીકે કાર્ય કરી રહી હતી ઘણા વર્ષોથી અને અહીંયા મારા બંને બાળકો એસવીએસમાં સિનિયરથી 12 ધોરણ, 10 ધોરણ સુધી અભ્યાસ કર્યો અને A2માં આવ્યા છે. સારી ટકાવારી અને શિક્ષકોની અથાગ મહેનત કહેવાય કે સવારના 7થી સાંજના 7 વાગ્યા સુધી બાળકો પાસે પ્રેક્ટિસ કરાવીને પણ જે જે વિષયમાં બાળકો પાછળ હોય તેમાં વધારે આગળ મહેનત કરીને શિક્ષકોની, શાળાના પ્રિન્સિપાલોની, બધાની મહેનત ખૂબ જ રંગ લાવી છે. અને હું એવું ઈચ્છું છું કે જો એસવીએસ મોડર્ન સરસ્વતી વિદ્યા સંકુલ જ્ઞાનનું એક શિક્ષણ દ્વાર છે, જ્યાં વિદ્યા પ્રાપ્તિ માટેનું એક મોટું સ્થાન છે, તો દરેક વાલીઓએ બને ત્યાં સુધી અહીંયા એડમિશન પોતાના બાળકોને અપાવવા માટે ખૂબ જ અહીંયા પ્રોત્સાહન કરું છું.
વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ હોય છે અને સુરતની વરાછા વિસ્તારની તમામ શાળાઓના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, Surat.
Gujarat શિક્ષણ બોર્ડના પોર્ટલ પર ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું. વાલીઓ અને વિદ્યાર્થીઓએ આ સુવિધાને વખાણી છે.